ચોબારીના ચોકમાં આપણે ઊભા છીએ અને જે તે ટાઈમે અહીંયા લગભગ ઘણા સમય પહેલાં ચોબારી જેવડું કોઈ ગામ નહોતું. આજે હજાર પાંચસો વર્ષ પહેલાંય પણ આ ચોબારી મોટું હતું. અત્યારે તો ઘણા ગામ વસી ગયા છે, પણ આ ચોબારીનો ચોક છે. અને જે તે ટાઈમે આ બાજુથી આ ગામનો મુખ, અહીંયા ત્રણ રસ્તા હતા આજુબાજુ બધા બધા બાજુથી. અને અહીંયા જે ઝરમર વેચાય તે આ આઠ દુકાનો આ બાજુ હતી, આઠ આ બાજુ હતી અને આઠ દુકાનો મંદિરની પાછળ બાજુ હતી. આ રામ મંદિર થઈ ગયો છે. આ ચોબારીનો ચોક જેને બહુ વસ્તી રહેતી અને ઝરમરના વાસણ વેચાતા. એટલે અહીંયા આ મંદિરનું ઉદ્ઘાટન ટાઈમે અહીંયા થોડુંક પૂરણ કરી નાખે, એના પાયાના નિશાનો હતા. એટલે આવી રીતે આ થઈ ગયો આપણો ચોબારીનો ચોક, બરાબર. અને અહીંયા હજી બીજા ઘણા બધા સ્થળો છે, એ તમને હું જઈ અને બતાવીએ. ચોબારીના ચોકમાં આપણે ઊભા છીએ અને જે તે ટાઈમે અહીંયા લગભગ ઘણા સમય પહેલાં.